અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુરતમાં શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટની આગ 32 કલાક બાદ કાબૂમાં આવી છે. ફાયર વિભાગની 40થી વધુ ગાડીઓએ સતત 40 લાખ લીટરથી વધુ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી છે. હાલ કુલિંગની કામગીરી ચાલી રહી છે. અગાઉ માર્કેટના બેઝમેન્ટમાં 25 ફેબ્રુઆરી આગ લાગી હતી, જેને ફાયર વિભાગે ભારે જહેમત બાદ કાબૂમાં લીધી. 26 ફેબ્રુઆરી સવારે 7 વાગ્યાની આસપાસ ફરી આગ ભભૂકી ઉઠી, જેણે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું. 800થી વધુ દુકાનો ભીષણ આગની લપેટમાં આવી ગઈ હતી, જેમાંથી 450 દુકાન બળીને ખાખ થઈ ગઈ છે. અંદાજિત 300થી 400 કરોડનું નુકસાન થયું હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે. લાઇટ એન્ડ ફાયર સમિતિના ઉપપ્રમુખ નરેન્દ્ર પાંડવે ફાયર એનઓસી પર સવાલ ઉઠાવ્યા. તેમણે કહ્યું કે એનઓસી કેવી રીતે આપી દીધી? એનઓસી આપનાર એજન્સીની તપાસ કરાવીશું. ત્યારે આ બધા વચ્ચે સવાલ હવે એ ઉઠી રહ્યો છે કે રસ્તો ન હોવા છતાં બિલ્ડિંગને ફાયર એનઓસી કેવી રીતે અપાઈ? લાઇટ એન્ડ ફાયર સમિતિના ઉપપ્રમુખ નરેન્દ્ર પાંડવે ફાયર એનઓસી પર સવાલ ઉઠાવ્યા. તેમણે જણાવ્યું કે પહેલી વખત જ્યારે ફાયર સેફ્ટીની સુવિધાની એનઓસી આપવામાં આવે છે તે કોર્પોરેશન દ્વારા આપવામાં આવે છે. ત્યારબાદ જે એનઓસી આપવામાં આવે છે તે સરકારે નક્કી કરેલી એજન્સી દ્વારા અપાતી હોય છે. શિવશક્તિ માર્કેટમાં ફાયર સેફ્ટીની પરિસ્થિતિ જોતા શંકા થાય છે કે એનઓસી કેવી રીતે આપી દેવામાં આવી હશે. એનઓસી આપનાર એજન્સીને પણ તપાસ કરાવીશું. તેણે કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખી એનઓસી આપી છે તેમાં મોટી ભૂલ થઈ હોય તેવું લાગે છે. એજન્સીની સામે તપાસ કરાવીશું.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.